આજનો સરસ મજાનો પ્રશ્ન, વિશ્વમાં સૌપ્રથમ પરીક્ષાઓ શરૂ કરનાર દેશ કયો હતો? આપણે પરીક્ષાઓ આવે છે ને અત્યારે, તો વિશ્વમાં એવો કયો દેશ છે કે જેણે સૌપ્રથમ પરીક્ષાઓ શરૂ કરી હતી? ચાલો, કોને આવડે? બોલો પાયલબેન.
ભારત.
ના, ભારત ખોટો જવાબ છે. બોલો હરપાલભાઈ.
ચીન.
ચીન. જો સરસ, ચીન. પરીક્ષાની વ્યાખ્યા જુદા જુદા સમયગાળામાં બદલાતી રહે છે, પરંતુ જાહેર પરીક્ષાઓની સૌથી લાંબી અને વ્યવસ્થિત પ્રણાલી ચીનમાં શરૂ થઈ હતી. ચીનમાં તેને ઇમ્પિરિયલ એક્ઝામિનેશન કહેવામાં આવે છે. તેનો હેતુ શું હતો કે સરકારી નોકરીઓ માટે યોગ્ય ઉમેદવારોની પસંદગી કરવાનો હતો. અને આ પ્રણાલી હાન રાજવંશ, જે ઈસવીસન પૂર્વે 206થી 220માં થઈ ગયા, એમણે શરૂ કરી હતી. અને આ પ્રણાલીને મેરિટોક્રેસી એટલે કે જન્મ કે કુટુંબના બદલે યોગ્યતાના આધારે અધિકારીની નિમણૂક થાય એ માટે લાગુ કરવામાં આવી.